શું ભાઈ, શું કરે છે? અલા એ શું થયું? કેમ ચૂપચાપ બેઠો છે?
કઈ નહીં થયું ભાઈ, છોડ ને.
બોલ તો ખરા ભાઈ, શું થયું?
કહું, બેસ.
બોલ ભાઈ, શું થયું હવે? કેમ ચૂપચાપ બેઠો છે?
તે મને એક વાત કે, જિંદગીમાં સૌથી વધારે દુઃખ ક્યારે પડે?
તું જ કે, ક્યારે પડે?
જ્યારે આપણે કોઈને આપણાથી વધારે પડતું મહત્વ આપી દઈએ ને, અને પછી બદલામાં આપણને કોઈ મહત્વ ના મળે ને, ત્યારે દુઃખ.
લ્યા લ્યા લ્યા, શું થયું લ્યા? એમાં વાત તો કરે છે. જો ભાઈ, એ જ જિંદગીનો નિયમ છે અને એ જ દુનિયાદારી છે. આમાં એવું છે ને કે ઘણીવાર આપણે આપણો સમય, આપણો પ્રેમ અને આપણી વફાદારી એવા લોકોને આપણે પાછળ ખર્ચ કરી દઈએ છીએ, આપી દઈએ છીએ, જે આપણું ક્યારેય મહત્ત્વ સમજતા જ નથી. અને આપણે રાહ જોતા રહી જઈએ છીએ કે કદાચ એક દિવસ તેઓ બદલાઈ જશે. પણ દોસ્ત, હકીકત એ છે કે સન્માન અને પ્રેમ ક્યારેય માંગી શકાય નહીં. એ તો અનુભવ કરવાની જ વસ્તુ છે.
સંબંધ આપવાનો કે લેવાનો ખેલ નથી ભાઈ, તો લાગણી પર ચાલતો સાથ છે. અને સાચો સંબંધ ક્યારે તમારી કિંમત પર શંકા નહીં કરે, પણ તમને યાદ જરૂર અપાવશે કે તમે તેના માટે કેટલા કિંમતી છો.
એટલા માટે તેવા લોકો પાછળ ના દોડો જે તમને પસંદ જ નથી કરતા. સૌથી મજબૂત સંબંધ એ છે જે તમે તમારી જાત સાથે નિભાવો.